ગુજરાત સરકાર દ્વારા ભરૂચ જિલ્લાના વિકાસના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમ રાજ્યકક્ષાના આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિના અધ્યક્ષસ્થાને જેપી કોલેજના ઓડિટોરિયમ ખાતે યોજાયો હતો, જેમાં આગેવાનોના હસ્તે અંદાજિત એકસો બે પોઈન્ટ ત્રીસ કરોડનો ખર્ચ બાર જેટલા પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, કલેક્ટર તુષાર સુમેર, જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, ભરૂચ જિલ્લાના ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવ સહિતના આગેવાનો તેમજ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભરૂચ જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સૂચનાથી આજે ભરૂચ જિલ્લાના મોટાભાગના કામો આશરે લગભગ એકસો ને બે કરોડ ત્રીસ લાખ રૂપિયાની માતબર રકમ આપીને ભરૂચ જિલ્લાના વિકાસના કામોમાં ગુજરાત સરકારે મંજૂરી આપી છે અને કામો ટૂંક સમયમાં શરૂ થશે. ભરૂચ જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે મને કહેતા આનંદ થાય છે કે મારા ભરૂચ જિલ્લાની અંદર જે કામો છે એ કામો અત્યારે ભલે આ એકસો ને બે પોઈન્ટ ત્રીસ લાખના હોય, આવનારા દિવસોમાં મુખ્યમંત્રી સાહેબ ફરી પાછા લગભગ એક હજાર જેટલા કામોની ફાઇલો પેન્ડિંગ છે, એ ફાઇલને પણ મંજૂરી આપશે અને ભરૂચ જિલ્લો એ ગુજરાતનો અગ્રેસર જિલ્લો તરીકે બનીને આગળ આવશે એવી હું આપને અપીલ કરું છું.